ગુજરાત લોકસભાની ચૂંટણીમાં વધુ એક નવા પક્ષની એન્ટ્રીથી હડકંપ મચ્યો છે. તો આ વખતની ચૂંટણીમાં ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં રાજકીય પક્ષોનો જામશે જંગ. જુઓ કયા નેતાના નવા પક્ષથી અન્ય પક્ષોનું ટેન્શન વધ્યું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ચૂંટણીમાં રાજકીય પાર્ટીઓ દ્વારા મોટા ભાગના ઉમેદવારોના નામ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યારે આદિવાસી નેતા છોટુ વસાવાએ નવો પક્ષ ભારતીય આદિવાસી સેના નામના સંગઠનની સ્થાપના કરી છે. થોડા સમય પહેલા જ બીટીપીના અધ્યક્ષ એવા mahesh vasava જે છે તે ભાજપમાં જોડાતા પિતા છોટુ વસાવાએ તેને લઈને નારાજગી પણ દર્શાવી હતી. તો ભરૂચ લોકસભા સીટની વાત કરીએ તો ભરૂચ લોકસભા સીટ પર કોંગ્રેસ તેમજ આપ દ્વારા ગઠબંધન સાથે લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત કરવામાં આવી છે. આપ દ્વારા ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરાયા છે, તો બીજી તરફ ભાજપ દ્વારા મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. બંને ઉમેદવારો દ્વારા જીત હાંસલ કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યાં જ છોટુ વસાવાએ નવા સંગઠનની સ્થાપના કરતા તેઓ દ્વારા પણ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે જો બીટીપી પાર્ટીનો પાયો નાખનાર છોટુ વસાવા તે આદિવાસી વિસ્તારોમાં સીટો પર જે ભાજપ અને અન્ય પાર્ટી માટે વોટ બેંકને તોડવાનું કામ કરી શકે છે. ત્યારે છોટુ વસાવાના મતે મતોનું વિભાજન ન થાય અને રાજકીય ખેલમાં મતો વેરાઈ ન જાય તે માટે તેમણે આ પાર્ટીની શરૂઆત કરી છે. તો આ વિશે છોટુ વસાવાને જ સાંભળીએ કે તે શું કહી રહ્યા છે.
એવા જયપાલસિંહ મુંડાની આજે 54મી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં bharat aadivasi sena નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી, એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે. ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે, એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.